જય ઉમ્યામા હું હૈતલ સોમ પટેલ પાટીદાર સમાજથી છું અને ભુજ કચ્છમાં છું અત્યારે હા એ ઠરાવ સમૂહ લગ્ન અને પ્રી વેડિંગના બારામાં કરવામાં આવ્યો છે અને ખૂબ જ સરસ ઠરાવ છે અને એને બધાએ સમાજવાસીઓએ બધાએ અપનાવી લેવો જોઈએ અને અમલમાં મૂકવો જોઈએ જેનાથી આપણી ભાવિ પેઢીનું જે ભવિષ્ય છે એ એકદમ ઉજ્જવળ થશે પ્રીવેડિંગ માટે હું એટલું જ કહીશ કે આપણે પાશ્ચાત્ય સાંસ્કૃતિનું અનુકરણ ન કરીએ અને આપણું જે જીવન છે એની અનુકૂળતા પ્રમાણે આપણે જીવીએ કે જે સદર વર્ગ છે એ જે ખર્ચાઓ કરે છે એ ખર્ચાઓમાં આપણે ન ઉતરીએ અને એની બદલે આપણા સંતાનોના ભવિષ્ય માટે આપણે એ પ્રી વેડિંગની ઇન્કમને આપણે બેંકમાં જમા કરાવી અને એના ફ્યુચર માટે આપણે સારો એક આગળનો ચીલો ચાતરીએ હા તો આપણને મારું કેવું એ જ છે કે પાશ્ચાત્ય સાંસ્કૃતિનું અનુકરણ ન કરો આપણા ઋષિમુનિઓ જે આગળમાં જે નિયમો બનાવ્યા છે એ આપણી સંસ્કૃતિ આપણી મર્યાદાઓને અનુસરીને બનાવ્યા છે કે તમે દાઢી રાખો કે તમે જે પણ બેનો જે પણ ફેશન કરે છે વસ્ત્રની તો વસ્ત્ર મોડર્ન તમે ગમે એટલા છો આધુનિક લાઈફસ્ટાઈલ જીવો પણ આપણા વસ્ત્રો આપણા વિચાર આપણું વ્યક્તિત્વ એવું હોવું જોઈએ ને આપણને ક્યાંય શરમ કે આપણને કોઈ નાનપ ન અનુભવાય જી અમારી માતૃ સંસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર વાંઢાઈ દ્વારા લગભગ કચ્છમાં સૌથી પ્રથમ આજથી અઠ્ઠાવન વર્ષ પહેલાં સંતોના આશીર્વાદથી સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને નિયમિત વસંત પંચમી અને ખાત્રીજના સંસ્થાની તિથિ મુજબ સમૂહ લગ્નનું આયોજન થાય છે છેલ્લા પંદર વર્ષથી વાંઢા વિસ્તારના વીસ કામો દ્વારા સરસ મજાનું આયોજન થાય છે જેની અંદર મોટી સંખ્યામાં નવયુગલો જોડાય જ છે પણ આજે જે વર્તમાન સમયની જે સામાજિક સમસ્યાઓ હોય અને આવું શક્તિનું કેન્દ્ર હોય ત્યાંથી જો આપણે એની શરૂઆત કરીએ કે ભાઈ જે કુરિવાજો હોય એને જો આપણે તિલાંજલિ આપીએ તો એ ચોક્કસ ત્યાંથી એનો પ્રભાવ પડતો હોય અને લોકો પણ અનુસરે છે આવા ઉદ્દેશ્યથી અમે એક દાયકાથી એવા ધીમે ધીમે અમે પ્રયોગ કર્યા છે અને ઘણી બધી એવી સફળતા મળી છે હાલમાં જે આપણે જોઈએ છીએ કે જે આપણા દીકરા દીકરીઓ છે એની અંદર ફેશન અને વેસનનું પ્રમાણ વધતું જાય એટલે એમના માટે અમે એમને પ્રથમથી જ અમારું જે એનું નવીગ્લો માટેનું જે ફોર્મ બનાવેલું છે એની અંદર જ એક સંમતિપત્ર છે એમાં આખા બધા મુદ્દા જ છે એટલે પ્રથમ દીકરા દીકરીને એમાં જ સંમતિ લઈએ છીએ વાલીઓની પણ એમાં સંમતિ લઈએ છીએ એમને આ બધા નિયમો સમજાવીએ છીએ કે ભાઈ કોઈપણ પ્રકારનું વ્યસન જો હશે તો એ દીકરા દીકરી અહીંયા જોડાઈ નહીં શકે આ ઉપરાંત દેખાદેખી જે ફેશનેબલ દાઢી હોય કે પછી આ પ્રી વેડિંગના જે નકામા તૂત છે એ પણ તમે સ્થાનિકે ન કરો તો જ અહીંયા જોડાવો ને એ લોકો સ્વીકારે છે અને એક કુ તમે દાખલો બનશો એટલે જોડાવો અને આના માટે અમારા વીસ ગામ છે એમને પણ અમે ભલામણ કરી કે તમે સ્થાનિકે પણ આનો જે છૂટક લગ્નોમાં પણ આનો અમલ કરાવો એટલે એ લોકો પણ સમજ થયા ત્યારે અમારી આ રામનવમીના આગલે દિવસે હવનાષ્ટમીના વીસ ગામના સમાજના પ્રમુખ હોદ્દેદારો સાથે મિટિંગ હતી અને તેમને પણ આ સુર અપનાવ્યો છે ત્યારે આ વર્ષે જ્યારે બાવીસ નવયુગલો અખાત્રીના સમૂહ જોડાશે તો એના લગ્ન બાદ એ જ જગ્યાએ આશીર્વાદ સમારંભમાં માતાજી સમક્ષ આ બધા શપથ એમને લેવડવામાં આવશે કે એ લોકો ક્યારેય આ વ્યસન કરશે પણ નહીં અને અન્ય માટે પણ પ્રેરણારૂપ બનશે પ્રી વેડિંગ હોય કે એના સિવાયના બે હલ્દી રસમ જે બિનજરૂરી અત્યારે દેખાદેખી જે પ્રવેશે છે એમને પણ એમને તિલાંજલિ આપવાની અમને આશ્વાસન આપ્યું છે